लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी आह्वान पर कश्मीर ऐसी लई ने कन्याकुमारी सुधी આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા બે વર્ષથી ઘર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના કૂને કૂને ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય આ વર્ષે બી આઠમીથી પંદરમી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ સૌ સમાજો સૌ સ્કૂલો સૌ વિભાગો સૌ શહેરો સૌ નગરો ચૌદ હજારથી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આજે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પોતાના નિવાસસ્થાન પર હર ઘર તિરંગા અભિયાનનું ગુજરાતમાં શરૂઆત કરાવી છે આજે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાત પોલીસના ટ્રાફિક પોલીસ દ્વારા ગુજરાતના સૌ શહેરોમાં નગરોમાં સિગ્નલો પર તિરંગા વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે પાંચ વાગે બધા જ સીપીઝ એસપીઝ આઈજીઝ આ જ પ્રકારે અલગ અલગ જગ્યા પર તિરંગા વિતરણના કાર્યક્રમમાં જોડાવાના છે તારીખ દસમીએ રાજકોટ ખાતે ખૂબ મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અગિયારમી તારીખે સુરત શહેર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એક લાખથી વધારે લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે બારમી તારીખે વડોદરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેરમીએ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમદાવાદ ખાતે અતિ ભવ્ય લાખો ની લાખોની સંખ્યા તિરંગા યાત્રામાં અમદાવાદ ખાતે જોડાશે આ તિરંગા યાત્રા નગરો અને ગામો સુધી આયોજન કરવામાં આવ્યું છે એસે ખબરો ચેનલ કો સબસ્ક્રાઈબ કીજે ખબરો પાણી બેલ આઈકોન કોઈ